જય ગિરનારી.
બાપુ, ભારતીય આશ્રમને લઈને જે હવે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, એ વિવાદનો અંત ક્યારે આવશે, શું લાગે છે?
વિવાદનો અંત એક જ છે, બંને જણા વાણી વિલાસ ત્યાંથી બંધ થઈ જાય એટલે અંત છે. બાકી મેં ભારતી આશ્રમનો મહંત હતો અને છું અને રહેવાનો છું. તો જગ્યા મારા ગુરુજીનું બનાવેલું સ્થાન છે અને મારા ગુરુજીના સ્થાન ઉપર મારો અધિકાર છે. વિલ વસિયત બધું મારા નામનું છે. મેનેજિંગ ટ્રસ્ટી પણ મને બનાવેલ છે બહુમતીથી. તો બાકી આમાં વિવાદ કરવા જેવું રહે જ નહીં. અને મારું જ્યારે હું હવે ઉંમર થઈ છે, મારી જ્યારે એવો સમય આવશે ત્યારે હું વિલ વસિયત જેના નામનું કરતો જાય એને એ મળશે. બાકી મારે કોઈને વહીવટ સોંપવો નથી. હું પોતે જ જાતે રહી અને વહીવટ કરીશ અને મેનેજર રાખી અને આશ્રમનું સંચાલન કરાવીશ. બે ચાર સાધુને રાખશું, રહે સંતો અને આનંદ કરે. બાકી હવે કોઈને કંઈ વહીવટ સોંપવો નથી. અને અહીંયા હું છું અને રહેવાનો છું. બાકી જે કાંઈ આક્ષેપો એકબીજા કરે છે, આક્ષેપબાજી, તો આક્ષેપબાજીની વાત એ પ્રથમ તો શરૂઆત એ લોકોએ કરી હતી, અમે તો કરી જ નહોતી. અને છતાંય મેં ક્યારેય આક્ષેપબાજી નથી કરી. એણે મારી માથે કેટલાય વખત આક્ષેપબાજી કરી. અને આ આક્ષેપબાજી કીર્તિ પટેલની કે આની તેની એ જે કાંઈ આક્ષેપબાજી સેવકોએ કરી, મેં કંઈ એમાં રસ લીધો નથી, હું લઈશ પણ નહીં, બરાબર. અને છતાંય મેં સેવકોને બધા ના પાડી દીધી કે આપણે કોઈ ઉપર આક્ષેપ કરવાનો થતો નથી.
આજે જેમણે ઋષિ ભારતીય પત્રકાર પરિષદે પોતે કીધું કે મારી પર જે આરોપો લાગેલા છે એમાંથી હું બાકાત છું, એવો કોઈ ખરેખર છે નહીં, એવી વાત કરતા હતા.
હવે એ જે કાંઈ હોય આ બધું અંગત વ્યવહાર તો ઈશ્વર જાણતો, એની અંદર કુદરત ઈશ્વર સિવાય એને સાક્ષી કોણ હોય, તો એમાં હું કાંઈ કહેવા માગતો નથી.
આ વિવાદને લઈને જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હોય, વિશ્વ હિન્દુ પરિષદ છે, એમને આમાં આ વિવાદને શાંત પાડવા માટે રસ લીધો છે? કોઈ તમારા સંપર્કમાં આવ્યા છે?
નહીં, કોઈ નહીં, કોઈ આવ્યા નથી. અને આવશે તો મારા તરફેણમાં છે અને સાથે રહી. અને બાકી તો વિવાદનો અંત જ છે, મારે કોઈને મળવાનું થતું નથી અને બીજું મારે કોઈ બેઠક કરવી નથી.
અખિલ ભારતીય સંત સમિતિ છે આપણી ભારતની અને ગુજરાતની, તે સંત સમિતિ આપની સાથે છે?
જી હા, મારી સાથે છે.
બરાબર. આપણા જે દર્શકો છે, જે હિન્દુ પરંપરાને માને છે, સનાતન ધર્મને માને છે, તેમને શું સંદેશો આપશો?
બસ સંદેશો એ જ કે ધર્મના રાજકીય મુદ્દાઓ, આવા મુદ્દાઓ હર વખતે આવતા જ હોય છે. કૌરવ પાંડવનું યુદ્ધ થયું, એક વિવાદ હતો, જમીનનો જ વિવાદ હતો, પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
આ બધું નિર્માણ કુદરત કરતી હોય છે. જે કાંઈ કુદરતે કર્યું એ ભોગવી લઈને મંજૂર છે મને.